આણંદથી સમાચાર મળી રહ્યા છે. કાયદો વ્યવસ્થાના ઉડ્યા છે લીરે લીરા. વિદ્યાનગરમાં બાકરોલ અસામાજિક તત્વોનો આતંક. સોસાયટીમાં અસામાજિક તત્વોએ કર્યો હુમલો. લાકડીઓ સાથે સ્થાનિકો પર હુમલો કરતા કેમેરામાં કેદ. સોસાયટીની મહિલાઓએ હુમલાખોરોને અટકાવવા કર્યો પ્રયાસ. લોકોના વાહનોમાં પણ હુમલાખોરોએ કરી તોડફોડ. વિદ્યાનગર પોલીસે બે લોકોની કરી છે અટકાયત. તો હાલમાં જે જાણકારી મળી રહી છે, પોલીસ અટકાયત કરી ચૂકી છે. લોકોના વાહનોમાં હુમલાખોરોએ હુમલો કર્યો. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા જનક પાસેથી મેળવીશું. જનક, સમગ્ર ઘટના શું ઘટી હતી, હાલમાં શું પરિસ્થિતિ?
જી, આ ઘટના anand જિલ્લાના વિદ્યાનગર બાકરોલના રહેણાંકના વિસ્તારની છે કે લગભગ આઠ થી દસ હુમલાખોરોએ સ્થાનિક રહીશો જોડે કોઈ મુદ્દે તકરાર કરી હતી અને લાકડી જેવા ઘાતક હથિયારથી હુમલો કર્યો હતો. સમગ્ર જે આખો એ વિડીયો એ સોશિયલ મીડિયામાં પણ અહીંયા વાયરલ થયો છે અને આ ઘટના સાચી છે એની પુષ્ટિ વિદ્યાનગર પોલીસે પણ કરી છે. અને રહેણાંકના વિસ્તારમાં લાકડીઓ સાથે ત્યાં હુમલાખોરો લગભગ સાતથી આઠ લોકો એ ત્યાં રહેણાંકના લોકો સાથે બબાલ કરી હતી. સામાન્ય ઝઘડામાં આ આખું જે બબાલ થઈ હોવાનું જાણવા મળ્યું છે. ચોક્કસ આ અસામાજિક તત્વો કે જે બબાલ કરી અને સમગ્ર ઘટનાની જાણ વિદ્યાનગરના પોલીસને પોલીસને પણ થઈ હતી. વિદ્યાનગર પોલીસની પાસે પણ આ વિડીયો પહોંચ્યો હતો અને ત્યારબાદ પોલીસે લગભગ આ હુમલાખોરોમાં બે જેટલા લોકોને હાલ અટકાયત કરી છે એવું મને anand એસપીએ ટેલિફોનિક વાતમાં કહ્યું છે. જી.
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે પરિસ્થિતિ છે તેને લઈને પોલીસ અત્યારથી જ કાયદેસરની કાર્યવાહી કરવાની વાત કરી રહી છે, પરંતુ કાયદાનો ડર નથી રહ્યો આ અસામાજિક તત્વોમાં, તે પણ એક વાત જોવા મળી રહી છે. દાહોદથી સમાચાર, બે પુત્રો સાથે માતાએ કર્યો છે આપઘાત. લીમખેડા રેલવે સ્ટેશન પર બની છે ઘટના. બે બાળકો સાથે રેલવે ટ્રેકમાં પડતું મૂક્યું, માલગાડી નીચે પડતું મૂકી કર્યો આપઘાત. જીઆરપીએફ પોલીસ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લઈ જવાયો. પટવાણ ગામની મહિલાએ કર્યો આપઘાત. મહિલાએ કયા કારણોસર આપઘાત કર્યો તે દિશામાં રેલવે પોલીસે તપાસ હાથ ધરી. ઘટનાને લઈને પરિવારમાં શોકની લાગણી જે છે તે જોવા મળી રહી છે. તો સમાચાર હાલમાં મળી રહ્યા છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા સૌરભ પાસેથી મેળવીશું. સૌરભ, જે સમગ્ર ઘટના છે, કયા કારણોસર આપઘાત કર્યો તે વિશે શું જાણકારી અને ક્યારની ઘટના?
જી, બિલકુલ કહી શકાય કે ઘટના અત્યારે થોડાક સમય પહેલાની જ છે અને લીમખેડા તાલુકાના જે પટવાણ ગામની જે પરિણીતા છે તે પોતાના બે બાળકો સાથે રેલવે ટ્રેક ઉપર કૂદી અને આપઘાત કર્યો હતો. જોકે પરિણીતાના જે માતા પિતા છે તેઓનું કહેવું છે કે આનો સાસરિયાનો ત્રાસ હતો. છેલ્લા દસ વર્ષની અંદર સાસરિયાઓ દ્વારા તેઓને શારીરિક અને માનસિક રીતે હેરાન કરવામાં આવ્યા હતા અને હાલ જે માલગાડી ટ્રેન ત્યાંથી પસાર થતી હતી તે સમયે પરિણીતાએ બંને પુત્રો સાથે ત્યાં રેલવે ટ્રેક પર ઝંપલાવી અને પોતે આપઘાત કર્યો હતો. જોકે સમગ્ર બનાવ સંદર્ભે રેલવે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક મૃતદેહને પીએમ અર્થે મોકલી આપવામાં આવ્યો હતો. ઘટનાની અંદર બે બાળક અને માતાનું મૃત્યુ થવા પામ્યું છે, તેને લઈને પરિવારમાં પણ હાલ ગમગીની.